વાવ થરાદ જિલ્લાના સૌથી મોટા ગણાતા થરાદ માર્કેટ યાર્ડ સહિત અન્ય યાર્ડોમાં દિવાળીના તહેવાર નિમિત્તે મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. વેપારી મિત્રોની માંગણીને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. થરાદ માર્કેટ યાર્ડ તેમજ વાવ અને ઢીમા ધરણીધર માર્કેટ યાર્ડમાં દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને 10 દિવસનું મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ વેકેશન તારીખ 17 ઓક્ટોબરથી શરૂ થયું છે અને તારીખ 26 ઓક્ટોબર સુધી ચાલશે. એટલે કે આ 10 દિવસ દરમિયાન માર્કેટ યાર્ડમાં હરાજીને લગતું તમામ કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે. માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલે જણાવ્યું હતું કે વેપારી મિત્રો અને સ્ટાફ દિવાળીના તહેવારની ઉજવણી પોતાના પરિવાર સાથે કરી શકે તે માટે આ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. વેકેશન પૂર્ણ થયા બાદ તારીખ 27 ઓક્ટોબરથી માર્કેટ યાર્ડમાં હરાજી અને અન્ય તમામ કામકાજ રાબેતા મુજબ ફરીથી શરૂ થઈ જશે.
તારીખ 17/10/2025થી 26/10/2025 સુધી દિવાળી વેકેશન માર્કેટ યાર્ડમાં રાવેલામાં આવેલ છે અને લાભ પાંચમના દિવસથી માર્કેટ યાર્ડ રાબેતા મુજબ ચાલુ થશે અને દરેક ખેડૂત મિત્રો, વેપારી મિત્રો અને થરાદ તાલુકાની પ્રજાજનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવા વર્ષના રામ રામ.